સૌથી વધારે વડતાલમાં આ પ્રસાદીની વસ્તુનું સંગ્રહનું કામ આચાર્ય ચુડામણી વિહારીલાલજી મહારાજે કર્યું. વિક્રમ સંવત 1935ની સાલમાં એ ગાદીએ પધાર્યા. 1955 સુધી ગાદી ઉપર રહ્યા. ત્યાં સુધી 20 વર્ષના એમના ગાદીના કાળક્રમ દરમિયાન જ્યારે જ્યારે પણ એમણે બધે ફરવા માટે નક્કી કર્યું, બધે દર્શન આપવા માટે ગયા, સમૈયા ઉત્સવમાં લાભ આપવા માટે ગયા, તે ક્યાંક તો એમણે ખૂબ હઠ કરી અને પણ પ્રસાદીની વસ્તુઓ લીધી. તમે અમને જો રાજી કરવા માગતા હો તો તમારે આટલું કરવું જ પડશે, એવું કહીને પણ વિહારીલાલજી મહારાજે પ્રસાદીની વસ્તુઓ લીધી. એક બે ઠેકાણે તો થાળ તૈયાર થયા હોય અને વિહારીલાલજી મહારાજ ના પણ જે ના, તમે પ્રસાદીની વસ્તુ આપો પછી અમે જમીએ, એવું કહીને પણ પ્રસાદીની વસ્તુઓનો સંગ્રહ વડતાલમાં આપણા બધાને આજે જે અદ્ભુત થોક બંધ પ્રસાદીની વસ્તુના દર્શન થઈ રહ્યા છે, એની પાછળ આચાર્ય વિહારીલાલજી મહારાજનું અને એમની સાથે રહેલા જે વડીલ સંતો હતા એ બધાનું બહુ મોટું સમર્પણ હતું શ્રીજી મહારાજ પ્રત્યેનું, મહારાજ પ્રત્યેની ભક્તિ હતી, એનું એ પરિણામ છે. સરસ મજાના અક્ષરભુવનનો મહારાજનો સંકલ્પ હતો. અનફોર્ચ્યુનેટલી એ ધામમાં પધાર્યા. પાછળથી આ વસ્તુને સંગ્રહ કરવી, વ્યવસ્થિત કરવી અને સારી રીતે સાચવણી કરી, જાળવણી કરીને મૂકવી, એ કામ કોઠારી ગોરધનદાસજીએ કર્યું.